હાલો,
હમ
જય માતાજી ભાઈ.
જય માતાજી, જય માતાજી.
દીપકભાઈ બોલું છું.
હમ ઓળખી ગયો, ઓળખી ગયો,
ઓળખી ગયા?
ઓળખી ગયો ને.
<laughs> કેમ ઓળખી ગયા?
હમ એવું તમારો અવાજ જ વર્તાઈ ગયો બરોબર. ઓમાં અવાજ જોયો એટલે પછી તરત અવાજ વર્તાઈ જાય ને ભાઈ.
હે,
હમ કેમ છો?
મજામાં છું. તમારે કેમ છે?
બસ શાંતિ છે ભાઈ.
મેં કીધું લાવ ને વાત તો કરું. મેં કીધું હું તકલીફ છે ભાઈને.
તકલીફ તો બહુ મોટી છે ભાઈ,
હા હા
કારણ કે હું આજે એમ માનો નહીં કે પાંચેક વર્ષથી લડાઈ લડું હું,
હા
પણ મને ખોટો સાબિત કરે છે આ લોકો.
હા હા
અને મારી ફરિયાદ તો એ થવા જ નથી દેતા, ગમે એ રીતે કંઈક ને કંઈક અવારનવાર કંઈક નવું નવું કરીને ફરિયાદ મારી દબાવી દે. આ લગભગ ચોથા પીએસઆઈ છે અત્યારે, આ ચોથા પીએસઆઈ છે.
બરાબર.
પીએસઆઈ ગઢવી સાહેબ, પીએસઆઈ ગઢવી સાહેબ જે હતા ને, ત્યારે મારા પિતાજીએ ત્યાં Parabdham ની અંદર એક દવા પીધી હતી
એવું છે? હા હા
અને એને પછી ફેફસામાં તકલીફ થઈ ગઈ.
બરાબર.
છ મહિના જીવા અને ઓફ થઈ ગયા.
હા
અને પીએસઆઈ ગઢવી સાહેબે નિવેદન ફેરવી નાખ્યા
હા
અને એ ફરિયાદને હાવ રફા દફા કરી નાખી.
બરાબર.
એટલે સાહેબ હું તો એમ માનું નહીં કે આજે પાંચેક વર્ષથી લડાઈ લડું છું અને અત્યારે મારી દુકાન બરાબર ચલાવવા નથી દેતા.
હા હા
હું જેને ભાડે આપું ને એટલે ખાલી કરાવી નાખે.
હમ એવું છે?
હા, અને દુકાનની બાજુમાં કાંઈક ને કંઈક ખરી કર્યા જ રાખે, કાંઈક ને કંઈક નુકસાન કર્યા કરે. આની પહેલાં એક ગટર લાઈન કરી બાજુમાં પાણીની,
હા
તો મેં એને કીધું હતું ને આ દસ ફૂટ જગ્યા મારી છે, તમે આમાં ગટર લાઈન શું કામ કરો છો? તમને બીજે ક્યાંય જગ્યા નથી પાણી કાઢવાની?
હા હા
ઘરા ત્યાંથી પાણી કાઢ્યું. બોલો, કાંઈ વાંધો નહીં, એ પણ મેં જાતું કરી દીધું. હાલો, કોઈ વાંધો નહીં.
બરાબર.
ત્યાર પછી એક આંબલીનું ઝાડ છે જે નીચે રાત્રિ મેં આંબલીનું ઝાડ એ થોડુંક મને નડતું હતું એટલે મેં ઉપર હોળ્યું હતું, સમજાઈ ગયું?
હા હા
તો એ લોકોએ રાત્રિના સમયે કાપી અને મારી ઉપર ફોરેસ્ટમાં, કલેક્ટરમાં અને મામલતદારમાં બધી જગ્યાએ ફરિયાદ કરી નાખી.
હમ હા હા
પછી પાછી પાંચ દસ અડધી પોણી કલાકમાં તો ફરિયાદ ખેંચી હોય જ લીધી એ લોકોએ.
હા હા
અને હમણાં મારા જીબીનું એક મીટર લાગેલું છે,
હા
એ મીટરના સીલ તોડી, મીટર તોડી વીખી નાખ્યું.
હમ
એટલે આ એક જીગો મુંડિયો છે ત્યાં,
શું નામ છે?
જીગો મુંડિયો, જીગા બાપુ કરીને છે જીગો મુંડિયો.
હા.
અને એક છે કેતન મુંડિયો,
હા.
અને એક છે કરશનદાસ બાપુનો, જ્યાં મહંત છે ને કરશનદાસ બાપુ, એના ભાઈનો છોકરો છે, એની ત્યાં દુકાન છે બરાબર વચ્ચે.
હા. બરાબર.
એક ઈ આનંદ કોરાટ કરીને નામ છે એનું, આનંદ કોરાટ,
આનંદ
આનંદ આનંદ કોરાટ.
આનંદ કોરાટ.
હા,
હમ.
એ પણ અવારનવાર આ ત્રણેય આવી, આ ત્રણેય અપરાધીઓ આવી
હમ.
અને વારંવાર મને ટોર્ચર કરે, હેરાન કરે. દુકાન ટૂંકમાં મને, હું દલિત છું ને એટલે મને કાઢવાની કોશિશ કરે.
એવું છે એમ ને?
હા,
બરાબર. ભાઈ ભાઈ કાંઈ વાંધો નહીં, એટલે જ મેં તમને કોન્ટેક્ટ કર્યો છે.
આવું હોય. હા.
જો તમે દલિત હોય કે ગમે તે કાસ્ટ હોય, અત્યારે આપણે એક સમાન માનવી છીએ.
હમ હમ હમ
અત્યારે આપણે માણસ ખાલી હોય બનીએ ને તોય સારું છે.
હમ
બરાબર. અને એમાં જો પરબની જગ્યા તો એવી છે કે ત્યાં ધર્મ નાત જાતના ભેદ તો હોવા જ ન જોઈએ, કારણ કે અમરમાએ અને સત દેવીદાસ બાપુએ આ બધું જે છે ને એ તો પાછળ મૂકીને બધાની સેવાઓ કરેલી હતી.
હો, એમાં એવું છે સાહેબ, જો આજથી લગભગ વીસ બાવીસ વર્ષ પહેલા
હમ. હમ.
પરબની બાજુમાં જે નવા રસોડા બન્યા ને,
હા.
એમાં પાંચ વીઘા ખેતીની જમીન મારા પિતાજીની હતી.
બરાબર.
પછી મારા પિતાજીને, મારા પિતાજી છે ને પાણી પુરવઠામાં નોકરી કરતા હેલ્પર તરીકે.
બરાબર.
એટલે મારા પિતાજીને આ મહંત કરશનદાસ બાપુએ અને ત્યારે એક મુના બાપુ કરીને વહીવટી તંત્ર કરતા ત્યાં.
બરાબર.
એટલે મુના બાપુ મારા બાપુજીને તેડી આવી, કરશનદાસ બાપુને આગળ રાખી અને કીધું કે ભાઈ અમારે તમારી જમીન લેવી છે રસોડા બનાવવા એટલે.
હા હા.
એટલે મારા પિતાજી એવું કીધું કે ભાઈ હું રસોડા બનાવવા છે એટલે તમને જમીન આપું છું, ના નથી પાડતો, પણ મારા બે દીકરા છે ને એને તમે અહીંયા રોજી રોટી હાલે એવું એને એક કાર્ય અહીં તમારે કરી દેવું જોઈએ.
બરાબર. હા.
એટલે એ જમીનમાં એકાદ વીઘો જમીન જ્યારે અષાઢી બીજનો મેળો હોય ને ત્યારે ત્રણ દિવસ પાર્કિંગ કરવા માટે આપવું,
હા. બરાબર.
અને જ્યાં દુકાનો હોય Parabdham ની સામે જ્યાં દુકાનો હોય ત્યાં બે દુકાનો બનાવી દેવી, અને એ દુકાનનું ભાડું અંદર સંસ્થાવાળાએ કોઈએ લેવું નહીં એની પાસે.
બરાબર.
આવું એક લખાણ કરી આપ્યું એને.
હા હા.
હવે અત્યારે જે આ નવા મૂંડિયા આવ્યા છે, જે જીગો મૂંડિયો, કેતન મૂંડિયો, આનંદ કોરાટ, આ બધા લોકો ભેગા મળી અને મને કાઢવાની કોશિશ કરે, કાંઈ તને દેવું નથી, અહીંથી કાઢી મૂકવો હોય આવું કરે.
એવું થોડું હાલે,
એટલે એવું હાલે?
નો જ હાલે ને, ક્યાંય નો હાલે.
મેં એને કીધું મેં એને કીધું ભાઈ, મેં કાંઈ વાંધો નહીં, હું દલિતનો દીકરો છું, તમને નડતો હોય તો હું અહીંથી નીકળી જવા માગું છું.
હમ હમ
તમ તારે તમારે દુકાનો જોતી હોય તો હું તમને સોંપી દેવા માગું છું, અને જે કાંઈ જમીનના પૈસા મારા પિતાજીએ લીધા હોય એ વ્યાજ સાથે હું તમને પાછા આપી દેવા માગું છું.
હમ બરાબર
બરાબર છે? મને મારી જમીન પાછી આપી દો, ખોટા વિવાદ ન થાય.
હમ બરાબર.
પણ એ લોકો અવારનવાર આવી રીતે મને ટોર્ચર કરી અને હેરાન પરેશાન કરે.
હમ કાંઈ વાંધો નહીં ભાઈ, તમે મૂંઝાતા નહીં.
હમ
અને તમારા બે બે વિડીયો મેં જોયા હમણાં, અને કોન્ટેક્ટ કરવાનું હું કરતો હતો પણ થોડાક કામમાં હતો.
હમ હમ
આપણે જે કાંઈ મને આપણે કાયદાકીયના કાયદામાં ના દાયરામાં રહી અને આપણે જે કાંઈ પ્રવૃત્તિ કરવી પડે એ કરીશું.
હમ ભલે ભલે ભલે.
બરાબર? કાંઈ પણ તમારે મૂંઝવણ હોય તો આપણે હારે આવી અને કાયદાકીય પગલાં જે કાંઈ લેવાના થાય ને આપણે લઈશું.
હમ ભલે ભલે, હાલો.
બરાબર?
હમ
અને પછી એવું લાગે ને તો આપણે રૂબરૂ મુલાકાત કરશું એકવાર.
આવો એક દી અહીંયા આવો, ભેસણ આવો, અને આપણી દુકાન છે પર બે દુકાને આવીને મને ફોન કરજો એટલે હું આવી જઈશ.
કાંઈ વાંધો નહીં, હમણાં થોડા ટાઈમમાં અમે આવશું અને જે કાંઈ તમારા પ્રશ્ન છે ને એના આપણે નિવારણ આવે એવું કાંઈ વાતચીત કરશું અને એમાંથી જે કાંઈ પગલાં આગળ લેવાય એવું કાયદાકીય રીતે આપણે લઈશું.
ભલે ભલે.